નસવાડીના કેવડી ગામે પ્રસૂતિની પીડા ઉપડતા સગર્ભાને દવાખાને લઈ જઈ રહેલી એકસો આઠ એમ્બ્યુલન્સ રસ્તાનો ઢાળ ચડી ન શકતા દોડધામ મચી ગઈ હતી. ઢાળ પર ફસાયેલી એમ્બ્યુલન્સને ટ્રેક્ટરથી ખેંચીને બહાર કાઢવાનો વારો આપ્યો હતો. નસવાડીના કેવડી ગામનો રસ્તો બિસ્માર છે. રસ્તા પર ઠેર ઠેર ખાડા છે. કેટલાક ઢાળ અને વળાંક એટલા જોખમી છે કે એનાથી દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો છે. જેમાં ગઈકાલે સવારે કેવડી ગામના મેણ ફળિયામાં એક સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેને દવાખાને લઈ જવાનો વારો આપ્યો હતો. પરિવારજનોએ એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ માંગી હતી. એમ્બ્યુલન્સ સમયસર એના ઘરે પણ પહોંચી ગઈ હતી અને સગર્ભાને દવાખાને લઈ જવા નીકળી હતી, પણ રસ્તામાં એક ઢાળ હતો. એમ્બ્યુલન્સ એ ઢાળ ચડી શકી ન હતી. વારંવાર પ્રયત્નો છતાંય એમ્બ્યુલન્સ ઢાળ ન ચડી શકતા આખરે એને ટ્રેક્ટરની પાછળ બાંધીને ખેંચવાની ફરજ પડી હતી. સગર્ભાને હોસ્પિટલ લઈ જતી એમ્બ્યુલન્સ ફસાઈ જવાનો વીડિયો આજે સોશિયલ મીડિયામાં ખૂબ viral થયો હતો.